નમસ્કાર દોસ્તો, 2 દિવસથી હું આ વિડીયો જોઉં છું. આ પોલીસ વાળાને આટલો અધિકાર કોણે આપ્યો છે એક સામાન્ય નાગરિકને હેરાન કરવાનો? જેમની પાસે લાયસન્સ છે, પીયુસી છે, હેલ્મેટ છે, બધું જ પહેરેલું છે, બતાવે છે આ લાયસન્સ, આ પીયુસી, આ આરસી બુક, છતાં આ વ્યક્તિને હેરાન કરવામાં કેમ આવે છે? શું આ પોલીસ વાળો તોડ કરવાની ફિરાકમાં છે? સૌથી પહેલા તો દોસ્તો, તમે એ વિડીયો પર એક નજર નાખો, ત્યાર પછી આપણે વિડીયોમાં થોડી ચર્ચા કરીએ.
હેલ્મેટ પહેરેલો છે મારે, તોય આ ભાઈને દાદાગીરી છે. ચાબી એને કાઢી લીધી છે. બોલો ભાઈ, હવે તમારે શું તકલીફ છે, કયો એમ. ચાબી કેમ કાઢી તમે ગાડીની? હેલો મિત્ર, હા, ચાબી તમે કેમ કાઢી ગાડીની? હવે તમારે શું કામ છે એમ કયો. તમારે આમાં છે બધા ડોક્યુમેન્ટ આવે છે, આમાં આવે જ છે ડોક્યુમેન્ટ. હા, પણ તમે આમાં જોવો ને પેલા, હું તમને બધું બતાવું પેલા. તમારે ઓનલાઈનમાં છે ને આમાં? તમારે આમાં ઓનલાઈન છે કે નહીં? હે, હું તમને શું કહું છું, હા, તો મારો હેલ્મેટ નથી પહેરેલો તો પેનલ્ટી લ્યો તમે, હું એ આપવા તૈયાર છું. તમે શું કીધું કે તમારે જે તોડવાનો છે એ તોડી લ્યો તમે. તમે કીધું ને ત્યારે મને ચાવી કેમ કાઢી? તમને અધિકાર છે? હું તો ક્યાંય નો ભાગું ભાઈ. હા, તમારી જોડે રેકોર્ડિંગ છે ભાગવાની? તમે ક્યાં ભાગો છો એ કયો ને તમે. હા, તમે ક્યાં ભાગો છો? હા, તમે ભાગો નહીં. હા, ચાબી આપો. તમને અધિકાર નથી ચાબી લેવાનો, તમને અધિકાર નથી ચાબી લેવાનો, સમજ્યા તમે? તમે એ જે તોડપાણી કરો છો ને, અમને બધું ખબર છે. હા, એ ધક્કો નહીં આપવાનો, ધક્કો નહીં મારો તો, ધક્કો નહીં મારવાનો, સમજ્યા? ધક્કો નહીં મારવાનો. હા, ચાબી આપો. હા, શું કામ વાર લાગશે? તમારી છે ગાડી? મારે ગાડી લેવી છે. હા, મોબાઈલ નહીં અડવાનો, બરાબર? મોબાઈલ નહીં અડવાનો. મારી ગાડી લો સાથે. હા, એક મિનિટ રૂકો, ચાબી કાઢવાનો. હજી આ મારવાના દોડે છે, હજી પાવર બતાવે છે. આ પાવર નહીં બતાવવાનો તમારો, સમજ્યા? તમારી જે ડ્યુટી છે એ ડ્યુટી કરો. મારવાનો તમને અધિકાર નથી, ચાબી કાઢવાનો તમને અધિકાર નથી. હા, હું કામ કાઢી ચાબી તમે? હું કામ કાઢો તમે ચાબી? મારી ગાડી લો સાથે. હા, ગાડી લો, મારી સાથે ગાડી લો. તમે લઈ જાઓ સાથે. હા, ચાબી લો, ગાડીની ચાબી લો. હું સાથે ચાલુ છું. જે તમારે કેસ કરવો છે ને એ કરજો તમ તારે.
જોઈ લીધું ને તમે? એ વ્યક્તિ પાસે હેલ્મેટ છે, પહેરેલું છે, લાયસન્સ છે, પીયુસી છે, બધું જ છે, ગાડીની આરસી બુક છે, છતાં પણ આ પોલીસ વાળો એમની ગાડીની ચાવી લઈને ત્યાંથી ભાગી રહ્યો છે. જ્યારે આ વ્યક્તિએ વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું ત્યારે ભાઈને કેવા પરસેવા વળ્યા. હું ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને કહેવા માંગુ છું કે આવી રીતે જબરજસ્તી તમે લોકોને કાયદાનું પાલન કરાવશો, લોકો પાસેથી દંડ વસૂલશો, આવા લોકો ઉપર કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી? જે વ્યક્તિ પાસે હેલ્મેટ પહેરેલું છે, લાયસન્સ, પીયુસી બધું જ છે, છતાં તમે એમની ગાડી ખેંચી લો, ગાડીની ચાવી ખેંચી લો છો, તો આટલો અધિકાર તમને કોણે આપ્યો છે? કોણે આપ્યો છે તમને આટલો અધિકાર કે એક સામાન્ય માણસને તમે રસ્તા ઉપર આવી રીતે હેરાન કરો? હું પોલીસ કમિશનરને પૂછવા માંગુ છું, આ તમારો કાયદો છે? આ તમારી વ્યવસ્થા છે? એક સામાન્ય માણસને હેરાન કરવાનો? એ વ્યક્તિ ખુદ કહે છે કે મારી પાસે હેલ્મેટ ન હોય તો મને દંડ આપો, પણ મારી ગાડીની ચાવી લઈને તમે અહીંથી ભાગો છો કેમ? જ્યારે એ બાઇક ચાલક વિડીયો શૂટ કરતો કરતો એમની પાછળ ગયો તો આ પોલીસ વાળો કેમ ભાગ્યો? તું સાચો છે તો ત્યાં ઊભો રહે, એને જવાબ આપ, પણ ત્યાંથી તારે ભાગવું કેમ પડ્યું? ત્યાર પછી એ વ્યક્તિ પોલીસ સ્ટેશન સુધી જવા પણ તૈયાર છે. હવે જુઓ દોસ્તો, કેટલી દાદાગીરી આ લોકોની છે. કેમ આવી રીતે? હું ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને કહેવા માંગુ છું કે તમે નત નવા કાયદાઓ રોજ બનાવો છો, પણ એનું પાલન કેટલું થાય છે એની તમને ખબર છે કે ખબર છે છતાં તમે અજાણ બનો છો? સામાન્ય જનતાને હેરાન કરવાની, તકલીફ પહોંચાડવાની આજ તમારે કામ કરવાનું છે. લુખ્ખાઓ બેફામ ફરે છે, બુટલેગરો બેફામ ફરે છે, એની ઉપર તો તમારી હિંમત હાલતી નથી કાર્યવાહી કરવાની. એની ઉપર તો તમારામાં કાર્યવાહી કરવા માટે તો તમે સક્ષમ નથી. ત્યાં તો તમારી બધી હોશિયારી નીકળી જાય છે. એક સામાન્ય વ્યક્તિને હેરાન કરવામાં તમને લોકોને શું મજા આવે છે, મને સમજાતું નથી. અને બાઇકની ચાવી આ કઈ રીતે લઈ શકે? કયા કાનૂનમાં લખ્યું છે કે તમે સામાન્ય નાગરિકની ગાડી ઊભી રાખો અને એની ચાવી લઈ લો તમે? એટલે કહેવાનો મારો મતલબ એટલો છે કે કાયદામાં જે આવતું હોય એ કરો. લોકો દંડ ભરવા પણ તૈયાર છે, હેલ્મેટ ન પહેર્યો હોય તો. પણ આવી રીતે મહેરબાની કરીને તમે લોકોને હેરાન કરવાનું બંધ કરો. દોસ્તો, વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચવો પડે. અને આ ભાઈ જે શબ્દો બોલે છે એની પણ આ સરકાર નોંધ લે, હર્ષ સંઘવી નોંધ લે, કમિશનર સાહેબ પણ નોંધ લે કે આવી રીતે તમે જનતા સાથે વર્તન કરશો. શરમ આવી જોઈએ મને, ગુજરાતના ગૃહમંત્રી, તમને શરમ આવી જોઈએ. આવા કાયદાઓ તમે બનાવી બનાવી અને જનતાની સમક્ષ રાખો છો, ત્યાર પછી જે લોકો જનતાને હેરાન કરે છે એના વિરુદ્ધ તો તમે કોઈ જાતની કાર્યવાહી કરતા નથી. વિડીયોને દોસ્તો વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો.